તો હાલો મિત્રો, નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. Jay mataji. તો આજે હે ને એમ કહેવાય ને તો ભીમ આવ્યો છે ડિસ્કો મૂકવા. ડિસ્કો ઈથી હે ને પાણી હે ને ભરાય છે. જો ભાઈ, વિહાનભાઈને એન્ડિંગ થોડું ખોપવાનું છે આપણે હું વીડિયો બનાવવા. તો ભાઈ જો ભાઈ હે ને હાલો તો બનિયારો વ્લોગમાં. તો ભાઈ હે ને વિહાનભાઈ આગળ તમને બતાડે બધું ભીમ કેવી રીતનો ડિસ્કો મૂકે છે. હાલો નવો ડિસ્કો એમ બે કડકડાટ. હાલો બનિયારો.
અત્યારે ભીમભાઈ છે ને એ ડિસ્કો હરખો કરી રહ્યા છે અને વિશાલ કાકા પણ છે.
મને ઓલો સારો કે મેં કીધું હું નહીં આવું, પેલા તારી ઊંઘ આવશે.
હવે આ એટલો મેલ દીધો, હવે આ હરખો કરે છે, આંટી વળી ગયેલી છે એટલે.
મેં કીધું હતો.
અને આમ જવો જ ખરા અહીંયા
તો ભાઈ ભીમનો ડિસ્કો આપણે એને મૂકી છે, બોયા પકડવાના છે. એક નંબર આમ મજા મજા આવી જાય ખાવાની. તમે જોવો, તમે ખાલી નિયારો.
મિત્રો, કે આવી રીતનું છે ને ડિસ્કો પાછળ હોય ને આમાં અહીંથી પાણી આવશે ને નાલી બોયા સડીને અહીંયા આવશે એટલે આમાં હલવાઈ રહે ને અડધો મેલાઈ ગયો છે હજી ડિસ્કો, હજી અડધો બાકી છે. મિત્રો, અત્યારે ડિસ્કાનો એ શિયાળો પૂરો થઈ ગયો છે ને એટલો મેલાઈ ગયો છે આખામાં. જો અને આ વિશાલ કાકા ખજવાળી રહ્યા.
તો ભાઈ તમે જોઈ શકો છો વિહાનભાઈ છે ને ભાગ તોડી રહ્યા છે ભાગ. એ ભાઈ ભૂખ લાગી ગઈ છે ભાઈ, ડિસ્કો મૂકેલો છે ને. જો ભાઈ અત્યારે તો ડિસ્કો મૂકેલો ને તો હવે છે ને આપણે બે જઈ ખાવા. જો કેમ પણ બબલા કાંઈ ઘટે ન ઘટે મારા વાલા, કેમ પણ. તો હાલો બધા હવે તમે નાસ્તો કરવા. અને
તો ભાઈ જો ભાઈ વિહાનભાઈ અત્યારે ભાઈ ટિફિન ખોલી રહ્યા છે. આમ જો ભાઈ, આય બરફી, જો ભાઈ રોટલો, અને જો ભાઈ આમાં કઈ છે આજ તીખારી. જો ભાઈ વાત જવા જો, આમ જો ખાવાની તો આમ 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 વાત કરીને તો પાણી આવી જાય. બોલો એટલી અત્યારે ભૂખ લાગી ગયેલી. તો હાલો ભાઈ હવે છે ને ઝપટ બોલાવી દઈ, ખાઈ લઈ. હાલો જો ભાઈ ઝપટ બોલાવી રહ્યા ભાઈ. વિહાનભાઈ મોજ આવી ગયા અહીંયા એમ ને. મિત્રો એમ કહેવાય ને તો ભાઈ હવે ભીમ અત્યારે તેમનો ડિસ્કો કાઢી રહ્યો છે. અને તમે જો ભાઈ એક વસ્તુ કંઈક આવ્યું છે હમણાં હું તમને બતાડું છું ને ભાઈ જો ધીમે ધીમે જોઈ રહ્યા છે. અને પાણીની વાત કરીને તો પાણી આવી ગયું છે. જો તો જો ભાઈ ડિસ્કો જોઈ લઈશ પછી તમને બતાડું. મિત્રો વાત કરીને તો ભીમ હવે અડધે તો પોગી ગયો છે. જુઓ અડધો ડિસ્કો હકલ લીધો છે ને હવે એકાદો કાંઈક વસ્તુ તો આવેલું તો છે. હવે હું એ બહાર આવે ને એ વાત તમને બતાડી. હું ભાઈ પાણકા ઉસકાવતા ઉસકાવતા આવે છે ભાઈ, બોયા કેળવા ખાખડિયું જે હોય એ હશે. હમણાં અહીંયા ડિસ્કો પૂરો થાય છે, ભાઈ આવી રહ્યા છે. જો ભાઈ કેવા લોટ આવી રહ્યા જો ના અત્યારે અંદર કાંઈ જવાય એમ છે નહીં, નકર તો અંદર પોગત. તો વાત કરીને તો જો ભાઈ મનીષભાઈ, <laughs> જો ભાઈ ઓલા બે ઊભા છે. જો ભાઈ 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 કેમ લાગે મિત્રો, કાંઈ હશે કમેન્ટ કરો તમે હાલ. તો ભાઈ જો ભાઈ શેડે કંઈક બે વસ્તુ જોવા મળ્યું છે. જો ભાઈ પાણકો કાઢી રહ્યા છે, જો તમને બતાવતો હશે તો એ જો કેમ પણ. તો ભાઈ ભીમ આવી ગયો છે. જો ભાઈ એક અસલી આવી છે અને એક એમ કહેવાય ને તો ભાઈ એક બોયો છે. જો ભાઈ ભાઈ ડિસ્કામાં આવ્યો છે. હાય ખરોડી નહીં હાય ભાઈ જો, હા જો આ શેળવો કોઈ દિવસ નથી જોવા મળ્યો, પણ આજકાલ જોવા મળ્યો છે. કરીને તો એક બીજું નાનું અમથું બચ્ચું જોવા મળ્યું છે. તો થઈ ગયા છે બે. કાંઈ બીજું હોય તો બતાડું છું. જો
હવે બીજા ગુનામાં ભીમભાઈ છે ને એ ડિસ્કો મેલે છે અને શું આવે એ જોવાનું છે. અને આ જો વિશાલ કાકા પાન કરે છે અને કંઈક એવડો ગુનો છે એમ મેલવાનો છે ડિસ્કો. આ જો કામ ચાલુ છે મેલવાનું. તો અત્યારે છે ને અડધા ગુનામાં ડિસ્કો મેલાઈ ગયો છે ને હજી કામ ચાલુ છે ડિસ્કો મેલવાનું. મેલા જાય પછી અમે તમને દેખાડીએ.
એટલા બધા પાણકા છે ને ડિસ્કો મૂકી રહ્યા છે. જો ભાઈ પાણકા છે ને આમ એવી રીતે ગોળ સપોરું નાનો તો ગુનો છે કે એમાં પાણી અત્યારે વીડ થઈ રહી છે કે એટલે પાણકા પોગાડી દે. હાલો કાંઈ.
તો મિત્રો હમ મેલી અહીંથી અહીંથી પાછું અહીંથી અહીંથી નાટી મારીને આમ ગયેલું આમ ડિસ્કો મેલેલો છે અને હજી હજી મેલાનો ને અને મનીષભાઈ રો પાણકા. તો અત્યારે છે ને ડિસ્કો મેલ દીધો છે ને આમ જો આખામાં છે ને મેલ દીધો.